નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા આજના Umbre Anganwadi કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર ઉલ્લાસ. આજના કાર્યક્રમને અનુરૂપ હું ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. બાળકોમાં ઉલ્લાસ કેવી રીતે વિકસાવી શકાય? 1. દરેક કાર્ય માટે હા પાડો. 2. રુચિ પ્રમાણે પડકારરૂપ પ્રવૃત્તિઓ કરો. 3. સકારાત્મક લોકો સાથે રહો અને 4. ઉપરના તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ મીના, ગામ દેલવાડ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ શરૂઆતથી અંત સુધી આ કાર્યક્રમ નિહાળી આ ક્વિઝનો જવાબ આવતીકાલે 3:30 કલાક સુધી દર્શાવેલ નંબર ઉપર અચૂક મોકલી આપશો. આજનો જે બાળઘડતરનો વિષય છે ઉલ્લાસ, જે હિંમત ગુણની એક લાક્ષણિકતા છે અને તે બાળકોમાં કેવી રીતે વિકસાવી શકાય તેના વિશે આપણને આજે નિરાલીબેન સુંદર માર્ગદર્શન આપવાના છે. તો હું નિરાલીબેનને વિનંતી કરું છું.
You Zindagi, love you Zindagi, जो दिल से लगे इसे कह दो हाय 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 हाय, जो दिल ना लगे उसे कह दो बाय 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 बाय। आने दो आने दो दिल में आ जाने दो, कह दो मुस्कुराहट को हाय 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 हाय। Love you Zindagi, love you Zindagi. So friends, how's the josh? તમને આ ગીત અને અમારા સ્ટાર્ટથી ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજે આપણે જોશ, જોમ, ઉત્સાહ, ઉલ્લાસ અને ખૂબ એન્થુઝિયાઝમથી જીવન કેવી રીતે જીવવાનું એને વિશે આપણે વાતચીત કરવાના છીએ. ગઈ વખતે આપણે જ્યારે હિંમતથી જીવન જીવવા માટે બહાદુરીની લાક્ષણિકતાની વિગતે ચર્ચા કરી હતી, ત્યારે આપણે બહાદુરી માટે આપણી ફિઝિકલ સ્ટ્રેન્થની ખૂબ વાતચીત કરી હતી. અને આજે જે આપણે ઉલ્લાસ, જોશ કે જોમની વાત કરીશું. એમાં આપણે ફિઝિકલ સ્ટ્રેન્થની કદાચ જરૂર નહીં પડે, પણ જેની જરૂર પડશે એ છે માનસિક તાકાત. જોમ, ઉત્સાહ, ઉલ્લાસ કે જોશનો સંબંધ જીવન સાથે એવો જ કંઈક છે જેવો ખાણીપીણીનો આપણી ભૂખ સાથે છે. જોમ જે છે તે માનસિક તાકાત છે અને એ માનસિક તાકાત આપણને જીવનને આગળ સરસ રીતે જીવવા માટે કેવી રીતે મદદ કરે છે એ આપણે આજના એપિસોડમાં જોઈશું. આ લાક્ષણિકતા કેળવવી જોઈએ કે ના કેળવવી જોઈએ એના ફાયદા જોઈશું, એનો તમે ડિસિઝન લઈ શકશો અને આપ જે આપણે ખૂબ મજાથી આ લાક્ષણિકતાને વિગતે સમજીશું. સો ફ્રેન્ડ્સ, મારે તમને પૂછવું છે કે તમારા મનમાં જ્યારે જોશ કે જોમ વર્ડ યુઝ કરીએ તો કયું વ્યક્તિ આવે છે?
ભાવનાબેન, કારણ કે ગમે તે કામ હોય એટલા જ ઉત્સાહ સાથે અને એમના મોઢા ઉપર હંમેશા આનંદ જ હોય છે.
હું મારા હસબન્ડનું ઉદાહરણ લઈશ, કારણ કે એમને કોઈ પણ કામ કરે તો પહેલાં એ ના નથી પાડતા કોઈ પણ કામ કરવા માટે, અને એ કામ એટલા ઉત્સાહથી જ પૂરું પાડે છે. ઓલવેઝ સ્માઇલ આપીને જ કામ કરે છે.
હું જોમ અને જોશની વાત કરું તો હું મારા પુત્રને માટે કે કોઈ પણ ચેલેન્જિંગ કામ હોય કે શું કહેવાય એના માટે જે કંઈ સમય આપવો, બરાબર, એના બીજી શિડ્યુલમાંથી છતાં પણ એ એક્સ્ટ્રા આવી બધી કામગીરી છે એ પણ એટલા ઉલ્લાસથી, હોંશથી અને હર્ષથી પૂરી કરી, અચીવ ના થાય ત્યાં સુધી એની પાછળ જ પડ્યો રહે, પૂરું કરીને જ જંપે.
સો યસ ફ્રેન્ડ્સ, આપણે જેમ જોઈએ છીએ પિક્ચરમાં કે જ્યારે ઉત્સાહી વ્યક્તિની આપણે કલ્પના કરીએ તો એવું જ કોઈ કેરેક્ટર કે એવી જ કોઈક પર્સનાલિટી આપણા મનમાં આવશે જે ઓલવેઝ ખૂબ સુખી હોય છે, ઓલવેઝ બધું જ કાર્ય કે જીવન ઉત્સાહથી વિતાવે છે, ખુશખુશાલ રહે છે, જીવન પ્રત્યે એમનો સંતોષ ખૂબ વધારે હોય છે, જુસ્સામાં, ઉર્જામાં જ એ દિવસના બધા જ કાર્યો કરતા હોય છે અને એક એવી પર્સનાલિટી છે કે જેનામાં હંમેશા સકારાત્મક ભાવના જ દેખાય છે આપણને. અને કોકના પતિમાં કે કોઈ ફ્રેન્ડ્સમાં કે કોઈ આપણા અહીંયા વચ્ચે જે ફ્રેન્ડ્સ છે એ એમને જ્યારે એ વિચારો આવ્યા ત્યારે આ બધા જ કેરેક્ટરિસ્ટિક્સ એમણે એ વ્યક્તિમાં જોયા. હવે આપણે જાણવું છે કે આપણામાં જોશ કે જોમ છે કે નહીં, કારણ કે આવી વાત સાંભળીને કદાચ આપણા મનમાં એવી વાત આવતી પણ હોય કે શું હું ઉત્સાહી વ્યક્તિ નથી? તો મારા મનમાં તો દરેક વ્યક્તિ ખૂબ જ ઉત્સાહી હોય છે, ક્યાંક ને ક્યાંક એમનો ઉત્સાહ હોય જ છે, પણ તકલીફ એ છે કે આપણે એને એક્સપ્રેસ નથી કરી શકતા. તો જરૂરી છે કે આપણે ઉત્સાહ એક્સપ્રેસ કરીએ અને ક્યાં ક્યાં એક્સપ્રેસ કરી શકીએ. આખરે આપણે ઉત્સાહી છીએ કે નહીં એ સમજવા માટે આપણે એક નાની પ્રશ્નોત્તરી ભરીએ અને આપણે પોતાની જાત માટે ચેક કરીએ કે આપણે કેટલા ઉત્સાહી છીએ. તો ફ્રેન્ડ્સ, આ પ્રશ્નોત્તરી જે તમે ભરશો, સવાલના જવાબો આપશો, તમે પોતાની જાત સાથે ઓનેસ્ટ થઈને અને તમે આ જવાબો આપો છો, કારણ કે તમારે પોતે જાણવું છે કે તમે કેટલા ઉત્સાહી છો. તો ફ્રેન્ડ્સ, તમે જેમ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આપણી પાસે ખાસી સિચ્યુએશન્સ છે અને એ સિચ્યુએશન્સને તમારે કોઈ બી ત્રણ વસ્તુ ઉપર ટિકમાર્ક મૂકવાની છે. પહેલી એવું હોઈ શકે કે તમે ચોક્કસપણે એ વસ્તુ છો, તો તમે ચોક્કસપણે વસ્તુ હોય તો ત્યાં તમે તમારી જાતને 3 માર્ક આપો. જો તમને બહુ જ ખ્યાલ ના આવે કે તમે વસ્તુ છો કે નહીં, કે આ હકીકત તમારા માટે સત્ય છે કે નહીં, તો તમે પોતાની જાતને 2 માર્ક આપો જો તમે ડાઉટમાં હોવ તો. અને તમને એવું લાગે કે ના, આ વસ્તુ મને લાગુ નથી પડતી, આમાં મને હું કંઈ બહુ રસ નથી લેતો કે નથી લેતી, તો તમે પોતાની જાતને 1 માર્ક આપો. તો પહેલી સિચ્યુએશન, આ કેટલું તમારા માટે સાચું છે એને તમે રેન્ક કરો 3, 2 કે 1 રેન્ક ઉપર. હું આ રવિવારે વહેલી સવારે 5 વાગે થોળ તળાવમાં પક્ષી જોવા માટે તૈયાર છું જવા માટે. શું તમે ચોક્કસપણે તૈયાર છો? તમને ડાઉટ છે કે તમે બિલકુલ તૈયાર નથી? વિકી કૌશલ અભિનીત ફિલ્મ ચાવ, જે આવતીકાલે સાંજે થિયેટરમાં આવવાની છે, એ જોવા માટે હું ટિકિટ લઈ આવવાની છું અને હું જોવા જવાની છું. શીલાબેન શનિવારે માટીકામ કુંભારનું પ્રદર્શન આયોજન કરી રહ્યા છે, હું તેમાં જોડાવા માટે તૈયાર છું. આ ગણેશ ચતુર્થી વીકેન્ડ પર ચાલો સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા જઈએ. નવરાત્રિના ગરબા માટે હું નવી ચણિયાચોળી ખરીદીશ અને હું જો પુરુષ છું તો હું મારા ટ્રેડિશનલ કપડાં ખરીદીશ. જ્યારે પણ મહેમાનો આવે છે, હું હંમેશા તેમના માટે 3થી 4 કે વધુ વાનગીઓ પીરસવા માટે આતુર છું. હું અલગ અલગ અરેન્જમેન્ટ્સથી એમને આવકારવા માટે તૈયાર છું. દર વર્ષે હું મારા જન્મદિવસની આતુરતાથી રાહ જોઉં છું. 3, 2 કે 1. હું મારા પરિવારના તમામ સભ્યો અને મિત્રોના જન્મદિવસની ઉજવણીનો આનંદ માણું છું. હું હંમેશા દર વર્ષે વેકેશન પર જવા માટે આતુર હોઉં છું. 3, 2 કે 1. હું અન્ય લોકોની સિદ્ધિઓને બિરદાવવા માટે કે એ લોકોને ઉત્સાહિત કરવા માટે ક્યારે બી શરમાતો નથી, ક્યારે બી શરમાતી નથી. જો મારા મિત્રો અથવા કુટુંબજનો ઈચ્છે તો હું તેમની સાથે રેસ્ટોરન્ટમાં જોડાવા માટે તૈયાર છું, પછી મારે ખાવાની ઈચ્છા હોય કે ના હોય. હું મારા જીવનના અનુભવોમાંથી રોમાંચક વાર્તાઓ શેર કરવા માટે હંમેશા તૈયાર હોઉં છું. હું હંમેશા જ્યારે બી ફ્રેન્ડ્સ સાથે કે ફેમિલી મેમ્બર્સ સાથે કે અજાણ્યા વ્યક્તિઓ સાથે પણ બેસું છું ત્યારે હંમેશા વાતચીતમાં અર્થપૂર્ણ યોગદાન આપી શકું છું, પછી ભલે ને એ અજાણ્યા વ્યક્તિઓ કે અજાણી વાતચીત જ કેમ ના હોય. સો ફ્રેન્ડ્સ, હવે તમે શું કરશો કે આનું તમે ટોટલ કરો અને તમે જુઓ કે તમારા 3 કેટલા છે, 2 કેટલા છે અને 1 કેટલા છે. એ પોઈન્ટ્સને તમે ઉમેરો અને પછી ફાઇનલ તમારો સ્કોર તમે જોવો કે કેટલો આવે છે.
જો તમને 42 કે 42 પોઈન્ટ્સ મળે તો એનો અર્થ એ કે તમે ખૂબ જ ઉત્સાહી વ્યક્તિ છો અને તમે જીવન ખૂબ જ જોમ અને ઉલ્લાસ સાથે વિતાવી રહ્યા છો. અને 42 કે 42 પોઈન્ટ્સથી તમે જેટલા પણ દૂર છો, મને ખબર નથી કે તમને કેટલા પોઈન્ટ્સ મળ્યા છે, મને જાણવું પણ નથી, પણ તમારે જાણવું ખૂબ જરૂરી છે કે તમે 42 પોઈન્ટ્સથી કેટલા દૂર છો કે કેટલા નજીક છો. જો તમે 42 પોઈન્ટથી નજીક છો, એનો અર્થ કે તમારે ખુલ્લા મનથી જીવન જીવવા માટે તમે ઓલવેઝ ઉત્સાહી હોવ છો અને તમે એ 42 પોઈન્ટ સુધી પહોંચી શકો, એમાં કંઈ જ પ્રોબ્લેમ નથી. પણ જો તમે ખૂબ દૂર હોવ તો તમારે વિચારવું જોઈએ કે તમે ઉત્સાહી કેમ નથી, તમારે ક્યાં શું મિસ થઈ રહ્યું છે જીવનમાં. સો ફ્રેન્ડ્સ, આ તમે જે એક્ટિવિટી કરી કે જેમાં તમે ચેક કર્યું પોતાની જાત માટે કે તમે કેટલા ઉત્સાહી છો અને એ સ્કેલનો તમને જે આન્સર મળ્યો, એનાથી તમને ડેફિનેટલી ક્યાંક તો પ્રશ્નોના ડિસ્ક્રિપ્શનથી તમને ખ્યાલ આવ્યો હશે કે આપણે ક્યાંક ખાલી ઉત્સાહની વાત કરી રહ્યા છીએ, આપણે જોમની વાત કરી રહ્યા છીએ, આપણે ઉલ્લાસની વાત કરી રહ્યા છીએ, આપણે હંમેશા તૈયાર છીએ જીવન જીવવા માટે, એ તૈયારીની વાત કરી રહ્યા છીએ. પણ આપણે જેની વાત નથી કરી અત્યાર સુધી, એના માટે આપણે ફરીથી એક બે પ્રશ્નોના જવાબ પોતાની અંદર શોધીશું. સો ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રશ્નોના જવાબ આપ્યા અને આપણને જે પોઈન્ટ્સ મળ્યા એનાથી તમને ક્યાંક એવું ખ્યાલ આવ્યો જ હશે કે આપણે ઉત્સાહનો અર્થ સમજી રહ્યા છીએ. ઉત્સાહનો આ પ્રશ્નોત્તરીથી જે આપણે અર્થ સમજ્યા એ ડેફિનેટલી એનો જે મિનિંગ છે એ જીવન માટેનો ઉત્સાહ, હકારાત્મક વલણ કે પછી ઉત્તેજના અને કોઈ પણ પ્રવૃત્તિમાં તમારે ઇન્ટરેસ્ટ લેવો, એની જ આજુબાજુ આનો અર્થ તમને સમજાયો. પણ આ પ્રશ્નોમાં તમને ક્યાંય કે આ સિચ્યુએશન્સમાં તમને ક્યાંય એવા પ્રશ્નો ના આવ્યા, તમે લક્ષ્ય નક્કી કરી રહ્યા છો અને તમે પોતાના લક્ષ્ય તરફ સ્પીડથી આગળ વધી રહ્યા છો. એ ઝડપથી આગળ વધવું હોય તમારે નવા અનુભવ કરવા માટે તમે તૈયારી રાખો છો અને જીવનના ઉદ્દેશ્યો ધરાવો છો. તો આ અલગ જે મિનિંગ છે ઉત્સાહનો, એ સમજવા માટે આપણે ફ્રેન્ડ્સને જ આ પ્રશ્ન પૂછીશું. આ પ્રશ્નો તમારા માટે બી છે, તમે પણ આ પ્રશ્ન ઉપર વિચાર કરો અને એનો જવાબ તમે પોતાની અંદર શોધો. તો ફ્રેન્ડ્સ, છેલ્લા એક વર્ષમાં કે થોડા અમુક વર્ષોમાં તમારા જીવનમાં તમે ક્યારે કંઈક ક્રેઝી કર્યું છે એ તમે ડિસ્ક્રાઇબ કરી શકો છો?
જ્યારે હું ને મારી ફ્રેન્ડ બે બહાર જવાનો પ્લાન બનાવ્યો તો મારી ફ્રેન્ડ એક્ટિવા લઈને અમે જવાના હતા, પણ એક્ટિવા એને ચાલુ કર્યું પણ એ મને લેવાનું જ ભૂલી ગઈ અને એ જતી રહી આગળ.
ઓકે.
અમારા બાજુમાં એક ભાણિયો હતો ને, તે સ્કૂલમાં જવા તૈયાર થઈને આવે અને એનો નાસ્તાનો ડબ્બો લઈને ગાડી આવે એ પહેલાં જ બધો નાસ્તો ખાઈ લે અને પછી ડબ્બો ખાલી લઈને સ્કૂલમાં જાય.
મારે ક્યારેક એવું બને છે કે જ્યારે હું ફિલ્ડમાં બાળકો સાથે કામ કરતી હોઉં ત્યારે બાળકોની સાથે કામ કરવામાં હું એટલી બધી પરોવાઈ જાઉં છું કે બાળકો સાથે કામ કરતાં કરતાં મને સમયનું કે જમવાનું યાદ જ નથી રહેતું. ઘણીવાર એવું બને કે 8 કલાક સુધી મેં કંઈ ખાધું જ ના હોય.
ઓકે, સો આ એક્ઝામ્પલ્સથી આપણને એટલો તો ખ્યાલ આવ્યો કે ક્રેઝી થવું પણ ખૂબ જરૂરી છે અને ક્રેઝી આપણે હોઈએ તો એવું જરૂરી નથી કે તે ખાલી વિચિત્ર વસ્તુઓ આપણે કરીએ અને એમાં આપણે હસી નાખીએ અને આપણે એ જ્યારે કરવા બેસીએ છીએ ત્યારે આપણે આપણી ભૂખને, આપણી તરસ બધું જ ભૂલી જઈએ છીએ. બીજો પ્રશ્ન હું તમને પૂછીશ ફ્રેન્ડ્સ, મને એવા અનુભવ વિશે કહો કે જ્યાં તમે સંપૂર્ણ કાર્યને ઝડપથી પૂર્ણ કરવામાં મદદ કરી હોય અને કદાચ એ કાર્ય ખૂબ બોરિંગ અને ખૂબ જ ગમે નહીં એવું કાર્ય હતું, તો કયા છે તમારા અનુભવો એ તમે વિચારો અને ક્યાં તો એકબીજા સાથે શેર કરો, ક્યાં તો અમારી સાથે શેર કરો.
જ્યારે અમે ટીમ વર્કમાં કામ કરતા હોઈએ ત્યારે એકબીજાની દેખાદેખીમાં કામ આપણું બોરિંગ હોય તો પણ આપણે ઝડપથી પૂરું કરવામાં બહુ જ ઉત્સાહ દાખવીએ છીએ, કારણ કે એમ આપણને એવું લાગે છે કે એ વધારે સારું કરે છે, એના કરતાં પણ આપણે વધારે ઝડપથી એને પૂરું કરીએ, એટલે એમાં આપણનો ઉત્સાહ વધારે આવે છે, ભલે કામ બોરિંગ હોય.
યસ, કોમ્પિટિશન સ્પિરિટથી તમારું કામ એકદમ ઝડપથી તમે પતાવી શકો. દેખાદેખીમાં એક ઉર્જા આવે કે કોણ વધારે ઝડપથી કામ કરે છે અને સાથે સારું પણ કામ કરે છે.
બીજી વાત કહું તો જ્યારે બોરિંગ કામ હું કરવા બેસું ને, કે મને જે કામ ગમતું નથી, તો મારી પસંદીદા વસ્તુ છે ખાવું, તો મને સલાડ અને ફ્રૂટ ને એવું ખાવું ગમે, તો હું એની ડીશીસ બનાવી અને એ બોરિંગ કામ કરવા બેસું. એટલે વચ્ચે વચ્ચે એવું ખાતી જાઉં અને ઓલું કામ કરતી જાઉં, એટલે કામ ક્યારે પતી જાય એ મને ખબર જ ના પડે. એટલે શું કહેવાય, આવું જે કામ કરે તો ખાવું એ મારો આનંદ છે, તો હું એ સાથે એવું કામ કરું ને તો એમાં જીવંતતા આવી જાય અને એ કામ મારું પૂરું થઈ જાય.
ઘણીવાર એવું બનતું હોય છે કે આપણી સામે ઘણા બધા ચેલેન્જિંગ કામો આવતા હોય અને એની અંદર ઘણા બધા પડકાર બી સામે દેખાતા હોય, તેમ છતાં તે કામ કરવા માટે હું મને મનગમતું મ્યુઝિક, જેમ કે "યે મત કહો ખુદા સે મેરી મુશ્કેલેં બડી હૈ, મેરી મુશ્કેલો સે કહ દો મેરા ખુદા બડા હૈ", આ ગીત સાંભળતા સાંભળતા અને સાથે સાથે ગણગણતા હું આ કામ કરી નાખું અને મારું કામ ક્યારે પૂરું થઈ જાય એનો મને ખ્યાલ જ નથી આવતો અને મારું કામ ખૂબ સફળ રીતે પૂર્ણ થાય છે.
ગ્રેટ. સો ફ્રેન્ડ્સ, તમારે પણ એવા કોઈ એક્સપિરિયન્સીસ થયા હશે કે જ્યાં તમે પણ બોરિંગ કામ, ચેલેન્જિંગ કામ ખૂબ સરળતાથી પતાવી દીધું, જે બોરિંગ કાર્ય છે એ તમે ઝડપથી પતાવો છો અને એમાં તમારો જે અનુભવ કર્યો હશે તમે, એ લાગણી જે અનુભવ કરી હશે એ ડેફિનેટલી ઉલ્લાસની હશે, ઇન્ટરેસ્ટની હશે, ઉત્સાહની હશે. જેવું તમે કંઈક ખાવા લાગો કે જેવું તમે કોમ્પિટિટિવ બની જાઓ કે તમે પોતાનું મનગમતું મ્યુઝિક સાંભળવા લાગો, તરત જ તમારો ઇન્ટરેસ્ટ જાગી જાય અને તમારામાં ઉત્સાહ આવી જાય. સો ફ્રેન્ડ્સ, જેમ તમે સ્ક્રીન પર જોવો છો, આ બધી જ આપણે જે ચર્ચા કરી, આપણે એક પ્રશ્નોત્તરી સિચ્યુએશન્સની ભરી અને આપણે આપણો સ્કોર ચેક કર્યો. આપણે અલગ અલગ પરિસ્થિતિના વિશે વિચાર્યું કે તમે કેટલા ગાંડપણ કરી શકો છો અને તમે બોરિંગ કામ કેવી રીતે સરળતાથી પૂરું કરો છો. અને આ બધું જ જ્યારે તમે વિચાર્યું અને સાંભળ્યું તો આ વસ્તુ તમને તમારા વિશે શું કહે છે? તો એ જવાબ તમને એવું જ કંઈક કહી રહ્યો છે, તમારામાં કેટલો જોમ છે, કેટલો ઉત્સાહ છે, કેટલો આશાવાદ છે, કેટલી વ્યસ્તતા છે અને કેટલી સ્થિતિસ્થાપકતા છે. હવે એક એક્ઝામ્પલ તમે એવી રીતે વિચારી શકો કે જો તમારામાં જોમ હશે તો તમારામાં ખૂબ જ ફિઝિકલ અને ઇમોશનલ એનર્જી હશે, અને આ ફિઝિકલ અને ઇમોશનલ એનર્જી એવું નહીં જ કહે કે તમે બહુ જ ઉત્સાહી વ્યક્તિ છો, પણ જ્યારે તમે તમારો જોમ કે તમારો ઉત્સાહ તમારા જીવનના ચેલેન્જીસને સામનો કરવા માટે જ્યારે એનો ઉપયોગ કરો છો તો તમારામાં ઉત્સાહ છે એ ક્યાંક પ્રૂવ થાય છે. પણ જ્યારે ચેલેન્જીસ આવે અને તમે ઉત્સાહથી એ ચેલેન્જીસનો સામનો કરો તો હકારાત્મક લાગણીનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે, અને એ જ લાગણી તમને આગળના જીવનના વિશે વિચારવાનું પ્રોત્સાહન આપશે અને ક્યાંક ચેલેન્જીસને કે મુશ્કેલીઓનો સામનો કરીને અને એને હંફાવવા માટે એક તાકાત આપશે. અને ફાઇનલી, જો તમે આ બધી જ લાક્ષણિકતાઓનો એક સાથે ઉપયોગ કરો છો તો જ્યારે બી તકલીફ આવે એ તકલીફને હંફાવીને તમે ફરી પાછા કેવી રીતે તમારા કામ પર પોરાવામાં તૈયાર થઈ જાઓ છો.
જ્યારે આપણે આશાવાદી આપણે છીએ કે નહીં એ તો આપણે સમજી શકીએ. આશાવાદી ઓપ્ટિમાઇઝ કેવી રીતના કરી શકીએ એ તમે કહો.
તો ફ્રેન્ડ્સ, ઉત્સાહને ઓપ્ટિમાઇઝ કરવું હોય આપણા જીવનમાં અને આપણે હંમેશા માટે જો આશાવાદી રહેવું હોય જીવનમાં, તો આપણે સ્ક્રીન પર જોઈએ છે એમ અમુક અમુક પગલાં તમારે રોજના જીવનમાં ભરવા ખૂબ જરૂરી છે. મને યાદ છે કે મારા એક ટીચર મને એકવાર કહ્યું હતું કે નિરાલી, જો કોઈ ગાંડું હોય તો પછી એ ગાંડું ડિક્લેર થઈ જાય અને પછી એ માણસ ફ્રી થઈ જાય, એમને કોઈ બાંધી ના શકે, એમને કોઈ સાંકળી ના શકે. તમે ક્રેઝી વસ્તુઓ કરો, તમે કામ પાછળ તમારો ક્રેઝ બતાવો, તમે હસવું આવે તમારા જીવન પર, તમને એવા કોઈ ક્રેઝી વસ્તુઓ કરો કે તમે અંદરથી મનથી તમે ખુલ્લા થઈ જાઓ, તમે ફ્રી થઈ જાઓ અને તમને સમાજનો, દુનિયાનો કોઈ જાતનો એક ભાર ના રહે કે હું કેવો લાગીશ કે હું કેવી લાગીશ, તમે ફ્રી થઈ ગયા. બીજી વસ્તુ એ કે તમે દરેક વસ્તુને હા કહો. શું તમારે બહાર જમવા જવું છે? હા. શું તમે વેકેશન પર જશો? હા. તમે જે પ્રશ્નોત્તરી ભરી એમાં તમે કેટલા સિચ્યુએશન્સમાં તમે પોતાની જાતને 3 આપ્યા? એ જેટલા તમે 3 આપ્યા એટલા જ તમે જીવનને હા કહેવા માટે તૈયાર છો. દરેક વસ્તુને તમે હા પાડો, દરેક પરિસ્થિતિમાં તમે પાર્ટિસિપેટ કરો, તો તમે ઓટોમેટિકલી ઉત્સાહી બની જ શકશો. તમે જેને ઓળખો છો, તમારા પરિવારને, ફ્રેન્ડ સર્કલને, ઓફિસ સ્ટાફ, કોલીગ્સને ઓળખો છો, એની સાથે તો તમે વાતચીતમાં હંમેશા ઇન્વોલ્વ થાવ છો, પણ તમે અજાણ્યા વ્યક્તિઓ સાથે પણ વાતચીતમાં ઇન્વોલ્વ થાવ. તમે રોજ ફિઝિકલ એક્ટિવિટી કરો, તમે રનિંગ કરો કે તમે કોઈ સ્પોર્ટ્સ શીખો, તમે કોઈ ગેમ શીખો, તમે ડાન્સિંગ શીખો, તમે કોઈ પરફોર્મન્સ કરવા માટેનું કોઈ આર્ટ શીખો, ડ્રોઈંગ શીખો, પણ તમે કોઈ ફિઝિકલ એક્ટિવિટી રોજના જીવનમાં સામેલ કરો. ફિઝિકલ એક્સરસાઇઝ જીવનમાં ઉમેરવી ખૂબ જરૂરી છે જો તમારે ઉત્સાહથી જીવન જીવવું હોય તો. સો આ જ બધી રીતે તમે નાના નાના ગોલ્સ બનાવો અને એ ગોલ્સને અચીવ કરવાની કોશિશ કરો. તમે તમારી હેલ્થને પ્રાયોરિટાઇઝ કરો, તમે સરસ 7 કે 8 કલાકની ઊંઘ પૂરી કરો અને તમે સારું બેલેન્સ ડાયટ ખાઓ. તો તમને એવું લાગતું હશે કે આ બધી વસ્તુઓથી પણ તમારો ઉત્સાહ કેવી રીતે જીવનમાં આવી શકે. સો ફ્રેન્ડ્સ, આ જ બધી જો વસ્તુઓ કરશો તો આપણા શરીરમાં જે અંતસ્ત્રાવો છે એ બધી જ ઉર્જાથી રિલીઝ થશે અને તમારું જીવન ઓટોમેટિકલી ઉત્સાહી અને જોમભર્યું થઈ જશે. બાળકોને બી તમે આવી રીતે જ જોશથી જીવન જીવવા માટે આ જ બધી પ્રવૃત્તિઓમાં એ લોકોને ઉમેરી શકો અને જોશને કે ઉત્સાહને તમારા અને પોતાના બાળકોના જીવનમાં એને ઓપ્ટિમાઇઝ કરી શકો.
નિરાલીબેન, બાળકો નાના હોય ત્યારે નાનપણમાં એ લોકોની અંદર જોમ, જુસ્સો અને ઉત્સાહ ખૂબ હોય છે, પરંતુ આ સ્પાર્ક જેમ જેમ મોટા થતા જાય એમ ઓછો થતો જાય છે અને એ લોકો નિરાશ બનતા જાય છે. શું આ લાક્ષણિકતા તેનો વિકલ્પ છે?
યસ ફ્રેન્ડ્સ, જ્યારે તમને એવું લાગે કે આ લાક્ષણિકતા એમનો વિકલ્પ છે તો આપણે એક નાની સિચ્યુએશન સમજીએ. તમે એક પતંગિયું જોયું છે અને એ પતંગિયું જ્યારે બાળકો કે તમે પકડવાની કોશિશ કરો ત્યારે એ પતંગિયું ઉડી જાય અને કદાચ તમારા હાથમાં જ નહીં આવતું હોય. તો શું છે પતંગિયું અને કેમ ઉડી જાય છે? એ કેમ પોતાની જાતને બચાવે છે? એ એવું તો નથી કહેતું કે અચ્છા તું મને પકડવા આવ્યો છો, ચલ તો મને પકડી લે, મને મારી નાખ. પતંગિયું તો ક્યારે એવું નથી કહેતું.
પણ એ પોતાની જાતને બચાવે છે. કેમ બચાવે છે? કારણ કે એને પોતાની જીવનની વેલ્યુ છે, એને પોતાનું જીવન ખૂબ ગમે છે. તો વ્યક્તિ પણ એ પતંગિયા જેવું બની શકે. ઇનફેક્ટ વ્યક્તિ તો પતંગિયાથી ખૂબ આગળ વધેલું છે. પતંગિયામાં તો ઇન્ટેલિજન્સ જ નથી. અને આટલા બધા વર્ષોથી આપણે જે માનવ બનીને અને આપણામાં જે એવોલ્યુશન થયું છે આપણી ઇન્ટેલિજન્સ માટે કે આપણી બુદ્ધિ માટે, એ બુદ્ધિ તો પતંગિયામાં છે બી નહીં. તેમ છતાં પતંગિયું આપણને એવું શીખવાડે છે કે તમે પ્રેઝન્ટમાં જીવવો, તમે પોતાના જીવનની વેલ્યુ કરો, તમને પોતાના જીવનની કિંમત હોવી જોઈએ, જે આપણે વ્યક્તિઓમાં એટલી બધી નથી હોતી. બાળક જ્યારે આંગણવાડીમાં પ્રવેશ કરે છે ત્યારે કદાચ બાળકને પણ પોતાના જીવનની ખૂબ કિંમત હોય છે અને બાળક બી ખૂબ જ આનંદમય જીવન જીવતું હોય છે. પણ ક્યાંક આપણે મોટાઓ, વડીલો, માતા પિતા કે શિક્ષકો, આપણે બધા જ મળીને ક્યાંક એમનામાં એવું એક મનમાં આપણે એમનામાં નાખીએ છીએ કે બહારની દુનિયા જોવો કેટલી સારી છે અને બહાર બીજા બધા વ્યક્તિઓ કેટલા સારા છે. તો આ જ જે વાત થઈ જાય છે કે બાળક પોતાની અંદર ના જોઈને, પોતાના જીવન ઉપર ફોકસ ના કરીને અને બહાર ફોકસ કરવા લાગે છે, બહારના વ્યક્તિઓ કેટલા સારા છે એની ઉપર ફોકસ કરવા લાગે છે. પતંગિયું તો એવું નથી કરતું. પતંગિયું દરેક ફૂલની ઉપર ફરે છે, આટલી સરસ લીલોતરી ઉપર ફરે છે, એ ખૂબ સુંદર છે. પણ પતંગિયાને એવું નથી લાગતું કે ફૂલ સુંદર છે અને હું સુંદર નથી. અને પતંગિયું એવું નથી વિચારતું કે ફૂલ ભલે રહ્યા પણ હું પકડાઈ જાઉં, ભલે હું મરી જાઉં પણ ફૂલ બચી જાય. પતંગિયાને ખૂબ કિંમત છે પોતાના જીવનની. આપણને કિંમત છે કે નહીં આપણા જીવનની એ વિચારવાની જરૂર છે. અને જો આપણે ઉત્સાહનો ઉપયોગ કરવો હોય જીવનને જીવંત કરવા માટે, તો આપણે એટલું જ કરવાનું છે કે આપણે પ્રેઝન્ટમાં જીવવાનું છે, આપણે આપણે જીવનને વેલ્યુ કરવાની છે, આપણે આપણા જીવનમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને આપણે આપણા જીવનને ઇન્વેસ્ટમેન્ટની જેમ જોવાનું છે. ઇન્વેસ્ટમેન્ટની જેમ જોવા માટે, વેલ્યુ કરવા માટે આપણા જીવનમાં નાના નાના ગોલ્સ હોવા જોઈએ. બાળકોને આપણે નાના નાના કે મોટા ગોલ્સ આપણે એ લોકોને ક્રિએટ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ અને એ ગોલ્સ કેવી રીતે તમે એને અચીવ કરી શકો એના માટે નાના નાના માઇલસ્ટોન્સ ક્રિએટ કરો. એ જ્યારે માઇલસ્ટોન્સ તમે પહોંચો ત્યારે તમે એની ઉજવણી કરો. બાળકોને પણ તમે એ ઉત્સાહથી એના તમારા એમના પોતાના ગોલ્સને આગળ ને એ લોકો પહોંચી શક્યા છે એની ઉજવણી કરવા માટે પ્રોત્સાહન આપો. અને એ જે પ્રોત્સાહન મળી રહ્યું છે એમાં જે એમનો કોન્ફિડન્સ વધી રહ્યો છે અને એ જે બીજા ગોલ્સ ઉત્સાહથી, ઉલ્લાસથી, જીવંતતાથી જે એ લોકો અચીવ કરવાના છે એમાં એ લોકોને ખૂબ ખાલી મજા નથી આવવાની, પણ જ્યારે ઊંચા ગોલ્સને અચીવ કરવા માટે એ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, એમને કોઈ પ્રોબ્લેમ્સ આવશે ત્યારે એ જ જીવંતતા, એ જ ઉત્સાહ અને એ જ ઉલ્લાસ જે એમણે ભેગો કર્યો છે આ જર્નીમાં, એને એક લાક્ષણિકતા તરીકે એનો ઉપયોગ કરશે. એ પ્રોબ્લેમ્સને એ લોકો હંફાવશે, એ બધા જ મુશ્કેલીઓથી એનો સામનો કરીને, એનાથી એમનો સામનો કરીને અને આગળ વધશે અને જીવનમાં એમનો ઉત્સાહ, એમની જીવંતતા અને એમની જે ઉલ્લાસ કે જોમ છે એ હંમેશા એમનામાં કાયમ રહેશે. ફ્રેન્ડ્સ, તમે અત્યારે આ વસ્તુનો અનુભવ કરી રહ્યા છો તો તમારા જીવનમાં પણ ખૂબ ઉત્સાહ છે અને આ લાક્ષણિકતાનો તમે ખૂબ ઉપયોગ કરી રહ્યા છો. I hope તમને મજા આવી આજના એપિસોડમાં. Thank you.
દર્શક મિત્રો, નિરાલીબેને આપણને સુંદર ગીતના પરફોર્મન્સ દ્વારા અને ચર્ચા તેમજ જુદા જુદા ઉદાહરણો દ્વારા ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું અને બાળકો માટે કેવી રીતે વિકસાવી શકાય એ પણ સુંદર રીતે સમજ આપી છે. તો નિરાલીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. તો ગત ક્વિઝના વિજેતા છે ભાવનાબા સોઢા, કચ્છ, નખત્રાણા તાલુકો, શિલ્પાબેન રબારી, પાટણ ચાણસ્મા, નિલેશભાઈ પટેલ, સુરત મહુવા, હાર્મીબેન રાવલ, મહેસાણા મહેસાણા, મનીષાબેન રાઠોડ, પંચમહાલ ઘોઘંબા, ફાલ્ગુનીબેન જોશી, અમરેલી ખાંભા, આરતીબેન પટેલ, વલસાડ પારડી, વર્ષાબેન રોહિત, વડોદરા પાદરા, રંજનબેન મારુ, ભાવનગર સિહોર, જયાબેન પરમાર, ભરૂચ જંબુસર. દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે તમે શરૂઆતથી અંત સુધી એપિસોડ નિહાળી અને ક્વિઝના પ્રશ્નોનો જવાબ મોકલતા રહેશો અને વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા આ કાર્યક્રમ નિહાળનાર સર્વ દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.